સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરના નવલખી મેદાનમાં કીર્તિદાન ગઢવીના લોકડાયરામાં માનવ મહેરામણ ઉમટ્યો હતો. સરદાર સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણી પ્રસંગે યુનિટી માર્ચ વડોદરા આવી હતી, જેને અનુલક્ષીને નવલખી મેદાનમાં યોજાયેલા કીર્તિદાન ગઢવીના લોકડાયરામાં માનવ મહેરામણનો સમુદ્ર ઘોઘાવ્યો હતો. ઇન્સેટ તસવીરમાં કીર્તિદાન ગઢવી દૃશ્યમાન થયા હતા. વડોદરા શહેરમાં રાષ્ટ્રીય એકતા પદયાત્રામાં પણ મોટી સંખ્યામાં લોકો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જોડાયા હતા. ત્યારે વડોદરા શહેર નવલખી મેદાન ખાતે કીર્તિદાન ગઢવીના લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકડાયરામાં માનવ મહેરામણનો સમુદ્ર જોવા મળ્યો હતો અને લોકડાયરામાં મોડી રાત્રે સુધી ચાલ્યો હતો. આ લોકડાયરામાં વડોદરાના લોકો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે સ્થાનિક નગરસેવકો અને કાર્યકરો લોકડાયરાનો આનંદ માણ્યો હતો.
અખંડ ભારતના ઘડવૈયા અને ભારતના લોખંડી પુરુષ એવા સરદાર સાહેબની 150મી જન્મજયંતિ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગેવાનીમાં ગુજરાતભરમાં, ભારતભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે એ નિમિત્તે લોક ડાયરો પીરસવાનો મને અવસર મળ્યો, એના માટે હું સદનસીબ છું. ધન્યવાદ.
સંદેશો યુવાનોને સરદાર સાહેબ?
બસ, સરદાર સાહેબમાંથી જેટલું શીખાય એટલું શીખાય, કારણ કે જેટલું શીખીએ એટલું ઓછું છે. એ વ્યક્તિએ ભારત માટે પોતાની જાન રેડી દીધી, પોતાનું સર્વસ્વ લૂંટાવી દીધું. આપણે ભારત માટે શું કરી શકીએ એ સરદાર સાહેબમાંથી શીખવું જોઈએ. ધન્યવાદ.